સમર્થનમાં મુસ્લિમ ધર્મગુરુ પૂર્વ કચ્છમાં કોમી એકતાની મિશાલ જોવા મળી મુસ્લિમ સમાજના ધર્મગુરુ ગૌભક્તને જાહેર સમર્થન કર્યું રાપર તાલુકાના રામવાવ ગામના ગૌચર જમીન પર થયેલ દબાણો બાબતે છેલ્લા આઠ દિવસથી ભૂખ હડતાલ પર બેઠેલા શિવભા દેશરજી જાડેજાને મુસ્લિમ સમાજના ધર્મગુરુ સૈયદ લતીફશા બાપુ તેમજ ક્ષત્રિય સમાજના આગેવાન શિવરાજસિંહ જાડેજા દ્વારા મુલાકાત લેવામાં આવી હતી અને જાહેર સમર્થન પણ આપ્યું હતું રિપોર્ટર ગની કુંભાર ભચાઉ કચ્છ મારું નામ છે લતીફશા આજીલી પુસ્તા નાની ચેરી રહેવાસી છું અખિલકચ્છ સુની મુસ્લિમ હિતરક્ષક સમિતિ જિલ્લા ઉપપ્રમુખ છું નાનીચેરી મુસ્લિમ સમાજ પ્રમુખ છું અને બચાવ મુસ્લિમ વેપારી એસોસિએશનનો પણ પ્રમુખ છું આજરોજ શિવભાઈ જાડેજા એ પ્રાંત કચેરીના બહાર જે ધરણા પર બેઠા છે એમને પૂરેપૂરું અમે સમર્થન આપીએ છીએ અને ખાસ એક સંદેશો આપીએ છીએ કે કોઈપણની લડાઈ હોય એ સાચી લડાઈ હોય જેમાં જાતભાત કે ધર્મ જોવાનું ન હોય શિવભાની લડાઈમાં અમે એમને કંઠથી કંઠે મિલાવીને સાથે થી અને આગળ પણ એમની કાંઈ પણ અમારી લાયક જરૂર પડે તો એમની સાથે રહેશું આ લડાઈ કોઈ જાતિ અથવા ધર્મની નથી આ લડાઈ સચ્ચાઈની લડાઈ છે એ ગૌચર જમીન માટે શિવભા લડી રહ્યા છે અને ખરેખર ધન્યવાદના પાત્ર છે શિવભા કે આટલા આઠ દિવસ ત્યાં આ આન્સન ઉપર બેઠા છે આગળ પણ એમને કાંઈ પણ તકલીફ થાય તો એની જવાબદારી કોની રહેશું એ પણ એક પ્રશ્ન છે અને અમે અમારી સમાજ વતી એક મેસેજ આપી છીએ શિવભાને કે શિવભા અમે અમારી તમારી સાથે જ છીએ અને સાથે રહીશું તમારી લડાઈ સચ્ચાઈની છે અને હર હંમેશ મુસ્લિમ સમાજ સચ્ચાઈની સાથે રહ્યો છે અને સચ્ચાઈની સાથે રહેશે મારું નામ શિવરાજસિંહ જાડેજા હું મોટીચિરી ગામનો વતની છું અને અમારા મિત્ર શિવભા દેસઠજી જાડેજા જેઓ ઘણા વર્ષોથી લડતા આવે છે ગાયોની ગૌચર જમીનો માટે અને હાલ તેમને ત્યાં તેમના ગામમાં પચાસ ટકા જેવી ગૌચર જમીનો ખાલી પણ કરાવેલી છે અને પચાસ ટકા જેવી રહી ગઈ છે તો તેના માટે થઈને ફરીથી તે લોકો તેઓ અનશન ઉપર બેઠેલા છે અને અમે તેમને સપોર્ટ કરીએ છીએ અમારા સામાજિક વ્યક્તિ છે સમાજના સારા વ્યક્તિ છે ને સામાજિક કામમાં પણ આગળ હોય છે હર હંમેશ માટે એટલે અમે એમનેથી થોડાક ચિંતિત પણ છીએ કે એમની જે તબિયત નાદુરસ્ત રહે છે આજે આઠ દિવસથી એમની અનશન ચાલુ છે તો જલ્દીથી જલ્દી આ પ્રશ્નનું નિરાકરણ આવે એવી અમારી સૌની ઈચ્છા છે એટલે પ્રાંત સાહેબ આને ધ્યાન દોરીને તાત્કાલિક આના ઉપર ચર્ચા કરી અને આ મુદ્દાનો નિકાલ કરવામાં આવે લેટ્સ ગો रियल ફ્રેશનેસ કમバック યશ સોફ્ટ ડ્રિંક્સ